આગામી તારીખ એકવીસ જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી થવાની છે ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ યોગ દિવસ પ્રોટોકોલ યોગ શિબિરનું આયોજન કરાયું હતું રાજકોટની આત્મીય યુનિવર્સિટી ખાતે યોગ બોર્ડના ચેરમેન શિષપાલજીની અધ્યક્ષતામાં આ યોગ શિબિર યોજાઈ હતી શારીરિક માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યની ભેટ આપતી સ્વયં અને સમાજ માટે યોગ વિષય પર આધારિત આ યોગ શિબિરમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમી નાગરિકો જોડાયા હતા મારું નામ અંકુર સાતા છે હું રાજકોટ આરપીએસ યોગા અને મેડિટેશન ક્લાસ કરાવું છું આજે આ સોળ તારીખના મોટા પ્રોગ્રામમાં આત્મીય કોલેજમાં અમે બધા આવેલા છે અમે લોકો છેલ્લા ઘણા ટાઈમથી યોગ અને મેડિટેશન કરીએ છીએ આજે આ પ્રોગ્રામમાં આવવાનો મેન હેતુ એ જ હતો કે આવનારી એકવીસ જૂનના જે મોટો યોગનો દિવસ આવે છે એ દિવસોમાં બધા યોગ કરે અને શારીરિક અને માનસિક રૂપથી સ્વસ્થ અને તંદુરસ્ત રહે એ જ અમારી અપીલ છે યોગ આપણી ભારતીય સંસ્કૃતિ છે આપણા દેશના વડાપ્રધાન માને મોદીજીના સંકલ્પથી એમના પુરુષાર્થથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે આપણા સૌના માટે ગર્વ અને ગૌરવની વાત છે આ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવ્યું છે અને આ કોમન યોગ પ્રોટોકોલના કાર્યક્રમો સમસ્ત ગુજરાતભરમાં ચાલે છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી મુખ્યમંત્રીના નિર્દેશન આદરણી હર્ષભાઈ કર્યા માર્ગદર્શન હવે એકવીસ જૂને પાંચ દિવસ બાકી રહ્યા છે તો એ સંદર્ભમાં એ રાજકોટમાં મોટું કાર્યક્રમ થયું જેમાં મોટી સંખ્યામાં લોકો સવારે પાંચ વાગ્યા આવ્યા છે મકસદ એક જ છે કે લોકો યોગી બને નિરોગી બને સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને યોગ કરવાથી સ્વાસ્થ્ય પણ મળે છે યોગ કરવાથી શક્તિ પણ મળે છે યોગ માત્ર એક એક્સરસાઇઝ નથી યોગ એક પૂર્ણ આધ્યાત્મ વિદ્યા છે યોગ એક પૂર્ણ જીવન પદ્ધતિ છે તો આપણા ચેનલના માધ્યમથી હું રાજકોટ અને સમસ્ત ગુજરાતની જનતાને આહન કરવા માગું છું કે જ્યારે એકવીસ જૂન આવે છે અને યોગ આપણી વિરાસત છે યોગ આપણી સંસ્કૃતિ છે તો આપણે બધા ઘરોથી બહાર નીકળીએ યોગી બનીએ નિરોગી બનીએ સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ ધન્યવાદ